તો આજે અમારા ઘરમાં બનશે સંતરા અને મોસંબીનો જ્યુસ ઘરની અંદર. અમારી છોકરી અહીંયા બેઠી બેઠી જોશે અને આ બનશે. આ મશીનમાંથી બનાવશું આપણે સંતરાનો જ્યુસ અને કેવી રીતે બનાવશે એ આપણે ટ્રાય મારશું. આજ નવું મશીન આવ્યું છે, નાનું છે ભલે, પણ આપણે કરશું એનું ઉપયોગ. તો આપણે બધા પહેલાં આ મશીનને જોશું. આ મશીન છે જ્યુસ કાઢવાનું, મોસંબી અને સંતરાનું. તો આમાં બધા પહેલાં આપણે ફિટ કરવાનું છે આ વસ્તુને. આને આપણે આમ નાખી દેવાનું, બરાબર? આમ નાખીને પછી આને આપણે આમ એનો આ હેન્ડલ હોય ફેરવાવાળું, આને આપણે મેન ટાઈટ કરવાનું. આજે છે ને આ કોઈ જાજુ મોંઘું મશીન નથી, આ એકદમ સસ્તું છે અને સારી વસ્તુ છે. આ જુઓ, આ થઈ ગયું હેન્ડલ ફિટ, બરાબર? આ હેન્ડલ હવે આમ ફરી શકે. પછી આ જે એની ફિલ્ટર છે એને અહીંયા રાખી દેવાનું અંદર. આ ફિલ્ટર આવી રીતે આમ અંદર રાખી દેવાનું, આ ભાગ બહાર રાખવાનો. પછી એમાંથી આ જે આપણે ઢાંકણું છે, આ બાદ જ્યાંથી ગુડદો બહાર કાઢે, આ થઈ ગયું સમજો મશીન રેડી. પછી આને આપણે આમ નીચે વેક્યુમ છે, વેક્યુમ હોય ને, એટલે આવી આપણે થારી લેવાની. થારીમાં આમ કરીને આમ એકવાર નાખી દેવાનું અને આમ કરી, એટલે કે કિનારા ઉપર રાખો, આમ રાખી અને એ આપણે આ થારી લેવા આમ કરી. હવે આ થારીમાં થઈ ગયું ફિટ, બરાબર? અને હવે આપણે આમાં શું કરવાનું છે? સંતરા અને મોસંબીનો જ્યુસ બનાવે. આ ગ્લાસ હોય એની સાઈઝનો હોય, આ નીચે રાખી દેવાનો. આ રાખી દીધો. હવે જે આપણે ટ્રાય મારશું એ એક, ચલો ફટાફટ સંતરો આપો, લાઈવ ટ્રાય કરાવીએ કે કેવી રીતે સંતરા અને મોસંબીનો જ્યુસ બને છે.
અરે યાર,
આ એક સંતરો પણ કાપી નાખો અને આપણે આને લાઈવ લાઈવ ટ્રાય મારીએ. પાછું આની ઉપર ઉપર ઓલું પણ છે દાબવાનું, જેનાથી પ્રેશર, હા પ્રેશર આવે. એટલે આપણે પેલું નાખવાનું, આટલું નાનું નાખવાનું, નાનું નાખીને આપણે આમ ફેરવવાનું, આમ ફેરવી પકડ, આ એટલે આમ દાબી દેવાનું થોડું પ્રેશર.
એને પકડું.
આ જો, હા, આમ પ્રેશર દેવાનું અને આપણે અહીંયા આમ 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 ફેરવવાનું એટલે આપણું જ્યુસ આમાં નીકળે. હા, એ હવે આપણે આ સંતરાને ટ્રાય મારશું, બરાબર? આમાં આપણે સંતરાને કાપી કાપી નાખવાના, આમ ઝીણા ઝીણા કરી નાખી દેવાના આવી રીતે.
એવું કાંઈ નહીં, આ તો નાખી દે તોય થઈ જાય.
હા, અરે આમાં જ્યુસ હવે જો નીચે જ્યુસ નીકળવાનો, એ લાલ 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 થશે, બરાબર? હવે હા, નીચે જો ગ્લાસ ભરાતો જાય એટલે સમજી જવાનું કે જ્યુસ નીકળે છે.
એક હજી સંતરા.
હા, એટલે આ ઘરે બનાવવાનું બહુ ઈઝી છે, તમે આ કરો તો. અને આ બધાથી તાકાતવાળી વસ્તુ છે.
હાલે.
તો આ જે આપણે જે <clears throat> juice કાઢ્યો છે એ જ્યુસ છે, આ જ્યુસ જો અમે અમારી છોકરીને ટ્રાય મરાવશું. પી લીધી, એને પણ સારો લાગ્યો. જો પીવે છે ને, પણ આને ટ્રાય મારી. આ મોટી, આ આપણી છોકરીને પણ કોકની છોકરી છે. હા, સારો લાગ્યો. અને હવે હું પીવું. બેસ્ટ છે યાર. હકીકતમાં કદાચ મને બચપનથી આવો જ્યુસ પાયો હોત ને, અત્યારે મારો રંગ એ કાળો ના હોત અને થોડો આમ બોડીમાં પણ એકદમ હાઈફાઈ હતો. હા ના નિધિ? હા ઓ નિધિ, હા ના હા. તો આજે અમે શીખવાડ્યો છે સંતરાનો જ્યુસ બનાવતા.
હા,
અને નાનું મશીન ખાલી 200 ને કેટલાનું છે? 4 રૂપિયાનું.
બોલો બો.
આ ખાલી 204 રૂપિયાનું મશીન છે. જો કાંઈ જાજો ખર્ચો કરવાનો નથી. તમે 40-50 રૂપિયાનો જ્યુસ પીવો એના કરતાં અમારે આ 40થી 50 રૂપિયાનો એક જ્યુસનો ગ્લાસ મળે. અને અમે કાલે સંતરા લાવ્યા અને આજ સંતરાનો 100 રૂપિયાથી 80 રૂપિયા કિલોનો ભાવ છે. 4 કિલો કાલે સંતરા લીધા. હવે એનો જ્યુસ બનાવી બનાવીને પીશું. હા, અને તમારે પણ જેને જેને પીવાનો હોય એ આવી જાજો. અને આપણે ત્યાં જ્યુસની સગવડ છે. જો કેટલા સંતરા મંગાવી રાખ્યા. હા, તો સંતરાની સગવડ છે. તો જય માતાજી, જય ભગવાન, જય શ્રી રામ અને જય મોરા ગઢવાળી મોમાઈની કૃપા છે અમારી ઉપર અને તમારા બધાના આશીર્વાદ છે ફોલોવરના. બસ, તો ધન્યવાદ મારો બ્લોગ જોવા બદલ અને જે જોશે.